નર્મદા જિલ્લાના પોલીસ પ્રશાસન કરી રોજ એક સામાન્ય ગ્લાસ બાબતે ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવી અને છેલ્લા બે મહિનાથી એ લોકો જેલમાં છે ત્યારે આજ નર્મદા જિલ્લામાં ચૈતરભાઈ એફઆઈઆર કર્યા પછી ઘણી બધી એવી ઘટનાઓ અહીંયા ગાડી અમારા નજરે પડી છે આજે ડેડિયાપાડામાં વિપુલભાઈ લિમચિયા જેઓને એકત્રીસ સાત બે હજાર પચીસ ના રોજ પરાય દ્વારા એમની પર હુમલો કરવામાં આવે છે તો તેવા લોકોને ફક્ત ચોવીસ કલાકમાં જામીન મળી જાય છે એવી જ રીતે રાજપીપળામાં ધર્મેન્દ્રભાઈ માછી જેઓને અઢાર સાત બે ના રોજ એમને પેવર બ્લોક દ્વારા એમને માથાના ભાગે મારવામાં આવે છે એમને આઠ આઠ ટાકા આવે છે પણ તેવા આરોપીઓને પણ ફક્ત ચોવીસ કલાકમાં જ એમને જામીન મળી જાય છે એવા જ પ્રવીણભાઈ બારિયા જેઓ તિલકવાડાના છે એમની પર પાંચ આઠ બે હજાર પચીસના રોજ એમની પર દાતરડા વડે હુમલો કરવામાં આવે છે તો તેવા આરોપીઓને પણ ફક્ત ફક્ત મામલતદારમાં ચોવીસ કલાકમાં એમને જામીન આપવામાં આવે છે એવી ઘણી બધી ઘટનાઓ અમારી સામે આવી છે તો નર્મદા જિલ્લાના જે એસપી જેમની બદલી થઈ ગઈ છે અને અને જે જેમની પણ પણ બદલી થઈ ગઈ છે અધિકારી ડેડિયાપાડા આપી જેમને જિલ્લા વિકાસ અધિકારી બનાવ્યા છે તો એવા તમામ અધિકારીઓને અમે અહીંયા ગાડી આ જાહેર મંચ પરથી કહેવા માંગીએ છે કે તમે ફક્ત ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ નર્મદા જિલ્લામાં

કે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન હોય કે સાગબારા પોલીસ સ્ટેશન હોય આ તમામ ઘટનાઓ ત્યારબાદ ઘણી બધી ઘટનાઓ થઈ છે એટલી ગંભીર તેમ છતાં ત્યાં ગાડી 307 જેવી ગંભીર કલમો લગાવવામાં નથી આવી અને તેવા લોકોને 24 કલાકમાં જ જામીન આપી દે છે પણ ધારાસભ્ય જે જનપ્રતિનિધિ છે એમને આજે બે બે મહિનાથી પણ આજે હાઈ કોર્ટના દરવાજા ખટખટાવે છે ત્યાં ગાડી તારીખ પર તારીખનો સિલસિલો છે તો અમે અહીંયા એસપી

તમે એમને આરોપી બનાવી આજે બે બે મહિનાથી એમને જેલમાં ગુંધી રાખ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું સાબિત કરવા માંગે છે ચૈતરભાઈને જેલમાં મૂકીને એ સમગ્ર આદિવાસી સમાજ તેમજ સર્વ સમાજ આ બાબતે પ્રશ્નાર્થ ચિહ્ન તમને પૂછી રહ્યું છે આજે કોઈ પણ જાતના પ્રશાસન દ્વારા સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં નથી આવતા હે અને જે આરોપીઓ છે એ ખુલ્યા અત્યારે ફરી રહ્યા છે ચોવીસ કલાક છૂટી છૂટીને જ્યારે જે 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 કોઈ આરોપી જ નથી જેમની પર કોઈ જાતના પુરાવા નથી તે આજે બે બે મહિનાથી આજે એક ધારાસભ્ય થઈને પણ આજે જેલમાં છે નિરંજનભાઈ વસાવા નર્મદા જિલ્લા પ્રમુખ આજે એક ધારાસભ્યને પણ તારીખ પર તારીખ નો સિલસિલો અત્યારે ચાલુ છે આજે હાઈકોર્ટમાં પણ ચાર થી પાંચ તારીખો પડી ગઈ પણ તેમ છતાં પણ આજે એક દેડિયાપાડાના પ્રતિનિધિ ને આજે જામીન નથી મળતા આજે જામીન માટે દરેક તારીખો કરે છે અને સુપ્રીમ કોર્ટના વકીલ વિક્રમભાઈ જેઓ પોતે હાઈકોર્ટમાં આવ્યા હતા અને તેમણે જજજી ને રજૂઆત કરી કે આ કેસ ને ચલાવવામાં આવે પણ તેમ છતાં પણ જે સરકારી વકીલો છે સરકારી વકીલો કહે છે કે અમે હડતાલ પર છીએ આજે તમે કોઈ પણ સરકારી ઓફિસે કલેક્ટર ઓફિસ હોય જિલ્લા પંચાયત હોય કે કોઈ પણ ઓફિસ હોય આજે દરેક સરકારી કર્મચારીઓ એ પોતાની ફરજ નિભાવતા હોય છે ત્યાં ગાડી ખાનગી વકીલો હતા એ ખાનગી વકીલો એ લોકો હડતાળ પર છે નહીં કે સરકારી વકીલ સરકારી વકીલ શ્રીઓએ બીજા તમામ કેસો ચલાવ્યા પણ જ્યારે ચૈતરભાઈનો જે કેસ ચલાવવાનો હતો એ કેસ ચલાવવામાં આવ્યો નથી અને સરકારી વકીલ લાઈકને ક્યાંક જજ સાહેબ સામે વાનો કાઢી અને એમણે અગાઉની તારીખ માંગી જ્યારે સુપ્રીમ કોર્ટના વકીલ કહે છે કે ચૈતરભાઈને આવતીકાલની તારીખ આપો પણ તેમ છતાં પણ પંદર દિવસ બાદની તારીખ આપે છે એટલે અહીંયા ગાડી ક્યાંક ને ક્યાંક અહીંયા સ્પષ્ટપણે દેખાય છે કે ભારતીય જનતા પાર્ટી જે ડબલ એન્જિનની સરકાર છે અને જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એમાં 2500 કરોડ રૂપિયાનો કૌભાંડ હોય કે પછી રોડ રસ્તા બાબતે ચૈતરભાઈ પ્રશ્ન ઉઠાવતા હોય આરોગ્યનો પ્રશ્ન હોય શિક્ષણનો પ્રશ્ન હોય બેરોજગારીનો પ્રશ્ન હોય તમામ મુદ્દાઓ પર ચૈતરભાઈ વસાવા હંમેશા એ લડતા આવ્યા છે એમની પર ખોટા કેસો કરી અને ક્યાંક ને ક્યાંક ટ્રાઇબલ વિસ્તારનો અવાજ ગુજરાતનો અવાજ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રશાસનને આગળ કરીને એ લોકો ક્યાંક ને ક્યાંક દબાવવા માંગી રહે દબાવી રહ્યા છે એવું અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે આજે કોઈ મર્ડર કરી નાખ્યું હોય કોઈ રેપ કરે હોય ફક્ત તમે ભારતીય જનતા પાર્ટીનો તમે ખેસ પહેરી લો તો તમને બે ચાર દિવસમાં અઠવાડિયામાં જામીન મળી જાય છે આજે એક સામાન્ય ગ્લાસ એક ગ્લાસ થી કોઈ પણ વ્યક્તિને ઈજા નથી થઈ તેમ છતાં પણ આજે ધારા સભ્ય પર આજે ખોટી ખોટી કલમો લગાવી અને 307 જેવી ગંભીર કલમો લગાવી અને એમની પર એફઆઈઆર કરવામાં આવી છે તેમ છતાં પણ આજે કોઈ પણ જગ્યાએ સાબિત નથી થયું કે ચૈતરભાઈએ ગ્લાસ માર્યો છે પ્રશાસન પાસે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે અમે મોડું ફાડી ફાડીને અમે માંગી રહ્યા છે કે લાવો તમે અમને આ સીસીટીવી ફૂટેજના પુરાવા તેમ છતાં આ લોકો નથી પ્રશાસન અમને આપતું નથી ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓ નથી આપતા અને અમને આ તારીખ પર તારીખનો જે સિલસિલો છે એ કોઈ રીતે આ પ્રશાસન અને આ કોર્ટમાં જે ધક્કા ખવડાવી રહ્યા છે એ ખૂબ જ શરમજનક બાબત છે આજે ચૈતરભાઈ એ સમગ્ર ગુજરાતનો અવાજ છે ચૈતરભાઈ બિરસા મુંડાનું